આગળ વાત કરીએ તો આગામી લોકસભા ચૂંટણીને લઈને બેઠકો માટેની સમીક્ષા માટે ગુજરાત આવેલા પ્રદેશ કોંગ્રેસ પ્રભારીને પહેલા જ દિવસે પાર્ટીનો આંતરિક વિખવાદનો સામનો થયો છે. આજે લોકસભાની અમદાવાદ પૂર્વ અને પશ્ચિમની બેઠકોની પ્રભારીની અધ્યક્ષતામાં સમીક્ષા હાથ ધરાઈ, પરંતુ આ બંને બેઠકોની ચર્ચામાં ધારાસભ્ય હાજર રહ્યા ન હતા. માનવામાં આવે છે કે ધારાસભ્ય શૈલેષ પરમારના બેઠકમાં બોલાવાયા જ ન હતા. જોકે બાદમાં પ્રભારી સાતવે ફોન કરીને શૈલેષ પરમારને બોલાવ્યા હતા. અંદરો અંદરની ખેંચતાણના કારણે ઉમેદવારના નામો પણ નક્કી ન કરાયા. જોકે આજની સમીક્ષા બેઠકમાં અમદાવાદની પૂર્વ અને પશ્ચિમ બેઠકો માટે વહેલા ઉમેદવારો જાહેર કરવાની આગેવાનોએ માંગ કરી છે. આજની બેઠકમાં શહેરના પાર્ટી સંગઠનમાં ચાલતા આંતરિક ડખાઓ દૂર કરવા પણ રાજીવ સાતવને રજૂઆત કરવામાં આવી છે. ઉમેદવારો જાહેર કર્યા પહેલા મધ્યસ્થ કાર્યાલય શરૂ કરવા રજૂઆત થઈ છે. કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવે આગેવાનો પાસેથી નામની પેનલ માંગી છે. નામની પેનલ ન અપાતા ઉમેદવારની પસંદગીમાં વિલંબ થઈ રહ્યો હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા કિશન જોડાયા છે. જી કિશન, કોંગ્રેસની બેઠકમાં આંતરિક વિખવાદ સામે આવ્યો છે, શું સમગ્ર વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
અમદાવાદ શહેર કોંગ્રેસનો જે વિખવાદ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે. લોકસભાની બેઠકની જે ચર્ચા હતી તેમાં ધારાસભ્યને જ આમંત્રણ નહોતું આપવામાં આવ્યું. અમદાવાદ શહેરના દાણીલીમડાના ધારાસભ્ય શૈલેષ પરમાર જે આ બેઠક હતી તેમાં હાજર ન રહ્યા હતા. જ્યારે તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે મને આમંત્રણ નથી આપવામાં આવ્યું, એના કારણે હું ગેરહાજર હતો. પરંતુ ત્યારબાદ પ્રભારી રાજીવ સાતવે તેમને ફોન કરી અને બેઠક છે તેમાં પરમારને બોલાવ્યા અને અંદરો અંદરની જે ખેંચતાણની છે તેના કારણે જે બંને જે લોકસભા છે તેના નામ હજુ પણ નક્કી નહીં થયા અને બંને જે લોકસભા છે તેના ઉમેદવારોના નામોમાં હજુ પણ વિલંબ થઈ રહ્યો છે.
જી કિશન, આભાર સમગ્ર માહિતી આપવા માટે.